વડોદરા સમા વિસ્તારમાં એક મહિલાએ સીમ કાર્ડ બંધ કરાવ્યું, પણ તેના બેંક સાથેનો રજિસ્ટર્ડ નંબર નહીં બદલતા તેના ખાતામાંથી 5.11 લાખ ઉપડી ગયા છે. મહિલાનું સીમ કાર્ડ કંપનીએ જેને ફાળવ્યું તે યુવકે બેંક ખાતામાંથી રકમ વગી કરતા પોલીસે તેને ઝડપી પાડ્યો છે. ભાયલીના એવરેસ્ટ આઇકોનમાં રહેતા માધુરીબેન ઠક્કરે ફ્રીજ માટે લોન લઈ યુનિયન બેંકનો નંબર આપ્યો હતો, પરંતુ જુલાઈ 2023માં પહેલો હપ્તો બાઉન્સ થતાં તેમણે તપાસ કરી હતી, જે દરમિયાન તેમના ખાતામાં લાંબા સમયથી કોઈ ટ્રાન્ઝેક્શન નહીં થયા હોવાથી ખાતું બંધ થઈ ગયું હોવાનું કહેવાયું હતું. દરમિયાન મહિલાએ ખાતું શરૂ કરાવી એટીએમ માટે અરજી કરી હતી, પરંતુ 4 નવેમ્બરે પણ તેમનો હપ્તો બાઉન્સ થતાં તેમણે બેંકમાં તપાસ કરી હતી, જે દરમિયાન તેમના ખાતામાંથી યુપીઆઈ મારફતે ટ્રાન્ઝેક્શનો કરીને 5.11 લાખ ઉપડી ગયા હોવાની વિગતો જાણવા મળી હતી. વધુ તપાસ કરતા મહિલાએ બેંક ખાતા સાથે રજીસ્ટર કરાવેલા મોબાઈલ નંબર બંધ કરાવ્યો હતો, પરંતુ બેંકમાં નંબર બંધ કર્યો હોવાની જાણ નહીં કરાતા કંપનીએ રાજકોટના રૈયા રોડ વિસ્તારમાં રહેતા આકાશ ધીરજલાલ ગોદાવલીને નંબર ફાળવ્યો હતો અને તેણે બેંક સાથે જોડાયેલા નંબરનો ઉપયોગ કરી રકમ ઉપાડી લીધી હોવાની વિગતો ખુલી હતી, જેથી સાયબર સેલે આકાશને ઝડપી પાડ્યો છે. બેંકના મેસેજો મળતા લાભ લઈ લીધો અને સગીર વયની ફ્રેન્ડને લઈને બેંકમાં આવ્યો હતો અને આકાશે નવું સીમ કાર્ડ ચાલુ કરતા જ તેને ભાવતું મળી ગયું હતું અને બેંકના મેસેજો જોઈ તેણે વડોદરાની મહિલાના બેંક એકાઉન્ટમાંથી રકમો ટ્રાન્સફર કરવા માંડી હતી. વાસણા રોડની યુનિયન બેંકમાં ખાતું ધરાવતા માધુરીબેને બેંક એકાઉન્ટમાં રજીસ્ટર કરાવેલું સીમ કાર્ડ બંધ કરાવતા મોબાઈલ કંપનીએ આ સીમ કાર્ડ રાજકોટના આકાશને ફાળવ્યું હતું. આકાશે સિમ શરૂ કરતા જ સાથે બેંકના મેસેજો મળવા માંડ્યા હતા, જેથી તેણે મહિલાના બેંક ખાતા સાથે જોડાયેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરી એક સપ્તાહમાં 16 ટ્રાન્ઝેક્શન કર્યા હતા. આકાશે ત્યારબાદ સગીર વયની ફ્રેન્ડનો ઉપયોગ કરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. તે સગીરાને લઈ બેંકમાં આવ્યો હતો અને એટીએમ કાર્ડ માટે એન્ટ્રી કરી હતી, પરંતુ બેંકના કર્મચારીએ તેને સીમ કાર્ડ આપ્યું ન હતું અને વિદેશ ગયેલા નિવૃત્ત પ્રોફેસર સાથે આવી જ રીતે 47 લાખની ઠગાઈ થઈ હતી. બેંકમાં રજીસ્ટર કરાવેલો મોબાઈલ નંબર બંધ કરાવ્યો હોવા છતાં બેંકને જાણ કર્યા વગર વિદેશ ગયેલા નિવૃત્ત પ્રોફેસર સાથે પણ 47 લાખની છેતરપિંડી થઈ હતી. વાસણા રોડ વિસ્તારમાં રહેતા પ્રોફેસર એન.કે. પટેલ વર્ષ 2018માં વિદેશ ગયા હતા અને કોવિડના કારણે ત્યાં રોકાઈ ગયા હતા. તેમણે બેંક સાથે મોબાઈલનું સીમ કાર્ડ બંધ કરાવ્યું હતું, પરંતુ બેંકમાંથી આ નંબર ડિલીટ કરાવ્યો ન હતો. પરિણામે બંધ સીમ કાર્ડ ધંધુકાના એક યુવકને એલોટ કરવામાં આવ્યું હતું અને આ યુવકને બેંકના મેસેજો મળતા તેણે અન્ય બે મિત્રો સાથે તપાસ કરાવી હતી. નિવૃત્ત પ્રોફેસરના બેંક એકાઉન્ટમાંથી 47 લાખ ટ્રાન્સફર કરી લીધા હતા અને આ બનાવમાં સાયબર સેલના પીઆઈ BN Patel અને ટીમે ધંધુકાના ચિરાગ ચાવડા, વિજય મકવાણા અને એક સગીરને પકડી પાડ્યા હતા.